લગભગ છેલ્લા 15 વર્ષથી તલવાર ચલાવવાની તાલીમ આપવામાં આવી રહી છે. જીતેન્દ્રસિંહ અને તેમની ધર્મપત્ની દ્વારા શહેરના માંજલપુર વિસ્તારમાં રાજપૂત યુવાનોને તલવાર ચલાવવાની અને સાફો બાંધવાની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. લગભગ 15 વર્ષથી આ નિઃશુલ્ક ટ્રેનિંગ અપાઈ રહી છે. જીતેન્દ્રસિંહ વાઘેલા અને તેમના ધર્મપત્ની નિર્મળ કુંવરબા વાઘેલા દ્વારા રાજપૂત સમાજના દીકરા દીકરીઓને તલવાર ચલાવવાની અને સાફો બાંધવાની ટ્રેનિંગ નિઃશુલ્ક આપવામાં આવી રહી છે. સાંજે 4થી 6 કલાક સુધી માંજલપુરમાં આવેલા કબીર આશ્રમ ખાતે ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. Vadodara ઉપરાંત ભરૂચ જિલ્લામાં તેમજ Vadodara જિલ્લાના વાઘોડિયા, સાવલી, પાદરા વગેરે તાલુકામાંથી ગામડે ગામડે જઈને દીકરા દીકરીઓને ટ્રેનિંગ અપાઈ રહી છે. Gujarat સ્ટેટ લેવલની તલવારબાજીની સ્પર્ધાનું પણ બે વખત આયોજન કરવામાં આવ્યું. સમગ્ર Gujarat માંથી સ્પર્ધકોએ ભાગ લીધો. સમાજનો યુવા વર્ગ તલવારબાજી તેમજ સાફા બાંધવાની ટ્રેનિંગ લઈ આગળ વધે અને વિશ્વ સ્તરે સ્પર્ધામાં ભાગ લઈ સમાજનું નામ રોશન કરે તે અંતર્ગત તલવારબાજી અને સાફા બાંધવાની ટ્રેનિંગ અપાઈ રહી છે.
જય માતાજી. હું જીતેન્દ્રસિંહ વાઘેલા, Vadodara. છેલ્લા 15 વર્ષથી તલવારબાજી અને સાફાની ટ્રેનિંગ આપું છું. Vadodara ની અંદર આવેલ કબીર જ્ઞાનાશ્રમ, માંજલપુરમાં આવેલ કબીર જ્ઞાનાશ્રમની અંદર દર રવિવારે 4થી 6 તલવારબાજીની દીકરા અને દીકરી બાઓને તલવારબાજીની ટ્રેનિંગ આપું છું. તદુપરાંત Gujarat લેવલની બે તલવારબાજીની કોમ્પિટિશન બી સયાજીનગર ગૃહ ખાતે અમે 2019 અને 2023માં કરેલ છે. અત્યારે અમે Vadodara ની અંદર એક વર્લ્ડ વાઇઝનું પ્રોગ્રામ અમે તલવારબાજીનો નવરાત્રિની અંદર કરવા જઈ રહ્યા છે. હવે Vadodara ની અંદર આવેલ ક્ષત્રિય સાંસ્કૃતિક સમિતિ, અમારી જે સાંસ્કૃતિક શૌર્ય સમિતિ છે, ક્ષત્રિય રાજપૂત સાંસ્કૃતિક શૌર્ય સમિતિ દ્વારા અમે Vadodara ની અંદર અમે જોરદાર આયોજન કરવા જઈ રહ્યા છે નવરાત્રિની અંદર. એ માટે અમે અત્યારે પ્રેક્ટિસ કરી રહ્યા છે અને એ પ્રેક્ટિસ દીકરા અને દીકરી બાઓ એક સાથે તલવારબાજીનો પ્રોગ્રામ કરશે.
આ કેટલા દીકરા દીકરીઓ અહીંયા તલવારબાજીનું જ્ઞાન લેવા આવે છે?
અત્યાર સુધીમાં તો મારી પાસે 3000 દીકરા દીકરીઓ આવી ગયા છે, પણ આજે લગભગ 300થી 400 દીકરા દીકરીઓ તલવારબાજીની ટ્રેનિંગ માટે આવેલા.
આપનું નામ?
મારું જીતેન્દ્રસિંહ વાઘેલા.
મારું નામ રાજદીપસિંહ પ્રદીપસિંહ પરમાર છે. હું બા બાપુ તલવારબાજી ગ્રુપનો મેમ્બર છું અને જીતેન્દ્રસિંહ વાઘેલા અને નિર્મલ કુંવરબા વાઘેલા સાથે છેલ્લા 7 વર્ષથી જોડાયેલો છું. એમણે અત્યાર સુધી 3000 દીકરા દીકરીઓને તલવારબાજીની અને સાફાની ટ્રેનિંગ આપી છે અને અમે 2019ની અંદર દીકરાઓની દીકરીઓની 2000 દીકરીઓની સાથે ભૂચરમોરીના યુદ્ધ મેદાન ખાતે, ધ્રોલ ખાતે અમે વિશ્વ રેકોર્ડ રચ્યો હતો અને તેમાં પણ અહીંયા આગળથી Vadodara માંથી ખાસી બધી દીકરીઓને આપણે ત્યાં ટ્રેનિંગ આપીને મોકલવામાં આવી હતી. ત્યાર ઉપરાંત આપણે 2022માં 5000 દીકરાઓનો વિશ્વ રેકોર્ડ રચ્યો હતો ભૂચરમોરી મેદાન, જામનગર ખાતે. ત્યાં આગળ પણ આપણા બા બાપુ તલવારબાજી ગ્રુપ દ્વારા અને જીતેન્દ્રસિંહ વાઘેલા અને નિર્મલ કુંવરબા વાઘેલા દ્વારા આપણે દીકરાઓને તૈયાર કરીને ત્યાં તલવારબાજી અને સાફા ટ્રેનિંગ આપીને ત્યાં મોકલ્યા હતા. અને આ વર્ષે આપણે નવરાત્રિ પર્વમાં 2025ની અંદર નવરાત્રિ પર્વની અંદર વિશ્વ કક્ષાની એક પરફોર્મન્સ કરવા જઈ રહ્યા છે. તે માટે આપણે એક સમિતિની રચના કરી છે, જેનું નામ છે ક્ષત્રિય રાજપૂત સાંસ્કૃતિક શૌર્ય સમિતિ અને Vadodara. અને તેના માટે જીતેન્દ્રસિંહ વાઘેલા બાપુ જેવા જ જે ગ્રુપ ચલાવે છે, બા બાપુ તલવારબાજી ગ્રુપ, ક્ષાત્રવીર તલવારબાજી ગ્રુપ છે, બ્લડ ઓફ રાજપૂતાના છે, એવા આપણે ત્રણ ચાર ગ્રુપને ભેગા મળી અને ક્ષત્રિય એકતાનું પ્રતીક આપણે નવરાત્રિ પર્વમાં આપીશું અને તે માટેની તૈયારી આજે ચાલુ હતી અને 300થી વધારે દીકરા દીકરીઓનું આ પરફોર્મન્સ રહેશે. તે માટે સૌ ક્ષત્રિય રાજપૂત સમાજના દીકરા દીકરીઓએ જોડાવા માટે નિવેદન છે. જય માતાજી, જય રાજપૂતાના, જય ભવાની.